તો મોડાસા હાઇવે પર ફરી એકવાર અકસ્માતનો બનાવ બન્યો છે. ત્યારે બાયડ ડીપ વિસ્તારમાં સર્જાયો અકસ્માત. તો અજાણ્યા વાહન ચાલકે રિક્ષાને અડફેટે લેતા સર્જાયો અકસ્માત. તો રિક્ષામાં સવાર એક મુસાફરનું ઘટના સ્થળે જ નીપજ્યું છે મોત. ત્યારે અન્ય એક મુસાફરનું સારવાર દરમિયાન મોત થયું. ત્યારે અન્ય બે ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા છે. ત્યારે ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા એકત્રિત થયા હતા. ત્યારે સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે મોડાસા હાઇવે પર ફરી એકવાર અકસ્માતનો બનાવ બન્યો છે. ત્યારે બાયડ ડીપ વિસ્તારમાં અકસ્માત સર્જાયો. ત્યારે અજાણ્યા વાહન ચાલકે રિક્ષાને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. ત્યારે રિક્ષામાં સવાર એક મુસાફરનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે, તો અન્ય એકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. તો અન્ય બે ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા છે. ત્યારે ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. ત્યારે સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.